સુરતમાં સ્પાના નામે ચાલતા દેહ વેપારની પોલીસને ગંધ આવી જતા હવે નવી તરકીબ શરૂ કરાઈ છે, જેમાં પાંડેસરા વિસ્તારમાં કૈલાસ ચોકડીથી અલથાણ ખાડી તરફ જતા રોડ પર આવેલ સિદ્ધિવિનાયક પ્લેટિનિયમના ત્રીજા માળે દુકાન નંબર A/109વાળી દુકાનમાં પોલીસે રેડ કરી હતી, જેમાં નીલુબેન નામની મહિલા તથા રોહિત યાદવ પોતાના કબજાની દુકાનમાં કેટલીક મહિલાઓને દેહ વેપાર માટે બોલાવી કૂટણખાનું ચલાવતો હતો. આ બાતમીના આધારે બોગસ ગ્રાહક કાઉન્ટર તૈયાર કરી દુકાનમાં રેડ કરાઈ હતી, જેથી દુકાનમાંથી કુલ 3 ઇન્ડિયન મહિલાઓ મળી આવી હતી. અહીં અવારનવાર ગ્રાહકો પાસેથી રૂપિયા લઈને શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડવામાં આવતી હતી. દેહ વેપારનો ધંધો ચલાવતા હોવાનું સામે આવતા મહિલા નીલુબેન વિક્રમસિંહ, રાજકિશોરસિંહ અને રોહિત દયારામ યાદવને પકડી પાડ્યા હતા.
ગઈકાલે દિવસ દરમિયાન પાંડેસરામાં નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 4 સાહેબના સ્કોડ એટલે કે એલસીબી દ્વારા એક બાતમી હકીકત મળતા પાંડેસરા કૈલાસ ચોકડીથી અલથાણ બ્રિજ તરફ જતા સિદ્ધિવિનાયક પ્લેટિનિયમ નામના મોલમાં ત્રીજા માળે એક કૂટણખાનું ચાલે છે તેવી હકીકત મળતા એલસીબીએ રેડ કરેલ, જે દરમિયાન નીલુ તથા લોહિત નામના આરોપીઓ મળી આવેલ અને 4 મહિલાઓ મળી આવેલ. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર હુદળનાઓ જગ્યા પર જતા તેઓ પોતે ફરિયાદી થયેલા અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં 4 મોબાઈલ, 1190 રોકડા અને કોન્ડમ પણ મળી આવેલ હતા, જે પોલીસે કાયદેસરની તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી આચરેલ છે, જેમાં 4 મહિલાઓને મુક્ત કરવામાં આવેલ હતી.